कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને રવિવાર છે ને, કેમ આજ? હા, રવિવાર છે અને સાત તારીખ થઈ છે. એમાં શું છે, કોકની કોમેન્ટ હતી કે બધા બ્લોગ ચાલુ કરો ને તારીખને વાર બોલતા હતો, કઈ તારીખ છે એમ.
હમ હમ
હા, એટલે મસ્ત તો ફર્સ્ટ ક્લાસ સવાર થઈ ગયા. આમ ગામડે હોય ને એવું લાગે. ઠંડી નીંદ, ગોદડા બોદડા ઓઢીને, જો વ્હાઈટ ગોદડા ઓઢીને સુઈ ગયા હતા.
ભાભી, રિયાના પાણી ભરતા જો પાણી.
થોડાક મચ્છર હેરાન કરતા હતા. કેમ છે તો મચ્છરનું દીપા?
અરે ભાઈ, હેરાન થઈ ગયો. રાતે ત્રણ વાગે ઉઠીને ટીકડી લેવી પડી.
એમ નહીં, માણા પહેલેથી અંદર ન આવે.
એ પછી હવે તો એવું જ કરવાનું છે, ગમે ત્યારે બહાર તો હોવાનું થતું જ નથી.
મેં એટલે જ ખાટલો ઉપર ચડાવીને પંખો કર્યો પાંચ ઉપર ચાલુ. ઘડીક મચ્છર કેવડ્યા, ઓલામાં આમ ઓઢ્યું ને માથે પેક કરીને તો એ મચ્છર કેવડ્યા કરતા હતા, પણ ખાટલો પંખો ચાલુ કર્યો ને પછી એક મચ્છર પાસે નથી આવ્યું.
મચ્છર મને દેખાણ અને મચ્છર દેખાણા નહીં ને, એટલે મેં કીધું આજ નહીં વાંધો આવે.
પછી હોતા ભેગી સીધી હવાર થઈ. એ મને એમ થતું, પણ હું ગયા ત્યાં ગયા પછી ચાલુ થયા ધીમે ધીમે.
હુવો પછી લોહી પીવાની મજા આવે ને, કઈ હું તો પેલા થોડી લોહી પીવાય.
અને અંદર હવે પહેલાં તો છે ને આવા વ્હાઈટ ગોદડા જે કોણ કોણ વાપરે છે ને એ કોમેન્ટ કરજો. અને અંદર જોઈ શેની તૈયારી હાલે છે. કંઈક ભાખરી બને છે ને ઢોકળા બને છે ને. ઢોકળા છે કે ભજીયા છે? હમ હા,
સુખડી છે.
નહીં, પણ જે બ્રશ કરવાનું છે, બ્રશ કર્યા પહેલાં નહીં.
માલ કહેવાય આને. રિહાનો માલ છે.
પછી આ વ્યુઅર્સ બધા ખીજાય છે કે બ્રશ કરીને ખાવે કે એમને ન પેલા ખવાય. આમાં શું મૂક્યું?
ઢોકળા. ઢોકળા ફિક્સ જ હોય. ચણાનો લોટ તો એક ટાઈમ ફિક્સ જ આવે.
તો હાનના ભજીયા. ભજીયા તો કોઈ લગભગ નહીં ખાય, પણ ઢોકળા ચણાનો લોટ ઓલો લોયો હતો ને એના કરી નાખ્યા. હાલો, પછી ચા તૈયાર થઈ જાય, ચા પી. અને અડધા જે ઉઠ્યા ને અડધા જે હોતા છે. બાકી છોકરાઓ તો ઉઠી ઉઠીને મોબાઈલ લઈને બેસી ગયા છે. ઓ આર્યા બેન, મોઢું બોઢું ધો, હાલો.
એ રજા હોય ખામે આવી હતી.
એવું છે. અને આપણે છે ને હવે થોડુંક પાણી બાણી પાવાનું છે, પાણી પાઈ દઈ. થોડાક ઓલા કેળના કેરા કરવાના, ખામણા કરવાના છે, એ ખામણા કરીને અને પાણી બાણી પાઈ દઈ. હાલો,
ભાખરી ખાવીશ.
મેં કીધું અંદર ભાખરી કરો છો.
ના ના, આ લાઈન વિટામિન ડી થ્રી નહીં લેવાય. આ બે કામ.
મારે વિટામિન ડીમાં સીમાં લોસો પડે, ડી મળે કે સી મળે ભૂલાઈ જાય.
ડી જ મળે, વિટામિન ડી મળે, vitamin D, vitamin C ખાટી વસ્તુમાંથી મળે.
vitamin D, સૂર્યપ્રકાશ, લીંબુમાંથી સી મળે, નારંગીમાં.
લીંબુ, ઓરેન્જ બધું એમાંથી સી મળે.
કઈ નહીં, હાલો તો ભાખરી દબાવી.
કન્ફ્યુઝન
તો હું ખાવા મળ્યો? હા ઓ ભાઈ, શું ખાશો? તો મસ્ત હવે ચૂલાની ભાખરી થઈ ગઈ છે ને અરે છે ઢોકળા અને ખારી. આ ભજીયા દીપાને દેજો.
ઢોકળા એ નહીં ખાય, ના પાડી.
અરે
ઢોકળા પણ હેના લોટના છે? ભજીયાના લોટના. ઢોકળા હેના લોટના છે?
એક ટાઈમ આપણે ચણાનો લોટ ફરજિયાત છે ખાવાનો જ તે.
હા, તને ભાવે છે એટલે આ ભજીયા છે. પટ્ટી મરચાં ગરમ કરી નાખો ને.
સાંજે હાલ છે, સાંજે આપજે ને, સાંજે હાલ છે.
હા બસ સાંજે હાલશે, સાંજે જે બનાવો ને એને ખાઈ જાય. હાલો લાવ ચાંદ ભાખરી એટલે બેસી જાય.
બહુ ચણાનો લોટ ખાવ તો એનર્જી થાય.
હું રમવા મળ્યા બે? હાલો આ બાજુ, આ બાજુ, આ બાજુ ગાડી, આ બાજુ. જય શ્રી કૃષ્ણ. બધા જો અહીંયા ફામે બેઠા પાપડ બનાવે છે. તમને વાગ્યું છે?
વાગ્યું છે.
ક્યાં વાગ્યું બતાવો તો, ફોન નીચે કરો તો કાકા, નથી દેખાતું મોઢું. માથેમાં વાગ્યો? હા હા હા, સોલાણું છે બધું આ?
સોલાણું છે, દવા ચોપડી જાય જતમાં ચોપડી. ન્યા જુઓ, ન્યા જુઓ.
હા હા હા, હમ લાટ ઘણો બે બાજુ સોલાણું.
તો મોટા ભરી ક્યાં છે?
હા હા હા
ઉકળી જાય પેલા છેલ્લે આગળ.
હા હા, પણ તમારે પાસે તગારાની ઉપાધિ બહુ ને બાને પાછી,
હા,
બાને તગારાની બહુ ઉપાધિ ને.
નહીં, બાથરૂમ કરે ને પેશાબ કરવા એટલે પલંગ નીચે પડ્યું હોય ને, લેવાઈ ગયા વાંકા વાળી.
હા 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 હા, મેં કીધું આમ એમને એમ પડ્યું હોય ને બોલો મૂકવા ગયા એ.
ના ના,
હમ
અને એમાં શું છે, ઠંડી બહુ પડે હમણાં.
હા
ઠંડી સહન થાય નહીં. જો બધું પેક કર્યું પણ.
હમ હમ દેહમાં અમારે કાશીબા પડી ગયા હતા એટલે અહીંથી થોડું થોડું બધું વાગ્યું છે. રાતે ઉઠ્યા એટલે શું છે, પડ્યા એટલે આમ ખબર તો ન હોય, પણ શત્રુ કાકા આટો વીટો માર્યા કરતા હોય એટલે વળી પાછું ઉઠ્યા એટલે વળી હાથ કર્યો એટલે ખબર પડી થોડું થોડું વાગ્યું છે. પણ કાંઈ નહીં, હવે થોડુંક ધ્યાન રાખે, દવા બવા લગાવે ને એટલે સારું પાછું થઈ જાય. અને તો બધા અત્યારે ફોન કરીને અને ખબર કાઢી લઈ. વિડીયો કોલ કર્યો હતો ચતુર કાકાને. અને આ લોકોએ તો ચાલુ કરી દીધું છે. પાપડ, પાપડ છે કે પાપડિયા? પાપડી છે.
પાપડી છે.
હમ
પાપડ ને હજી ખીચડી થાય છે.
તો તમારે સાંજ સુધી આજ પાપડી જ કરવાની છે ને?
હા, સાંજ સુધી પાપડ જ કરવાનું.
હમ કાંઈ નહીં, મળો કરવા.
જય શ્રી કૃષ્ણ બા. સારું છે?
લોટ કેટલો લેવા?
હા, આશીષ નહીં આશા.
જો હેન્ડમેડ પાપડ ચાલુ છે બનાવવાનું.
કેમ કરતા?
લોટ કેટલો લોટ લાવ્યા બધો?
લોટ ઘણો લાવ્યા છે, પંદર કિલો.
હમ હમ તો તમારે સાંજ પડી જાય, નિરાયતે બનાવ્યા જ કરો.
હા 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 હા.
મચ્છર લીધે આખી રાત જાગ્યો હતો ને, અત્યારે પાછો સુઈ ગયો, બપોર સુધી સૂતો રહે. હાલો જો હવે સાડા નવ થયા, આ લોકો એનું કામ કરે, સાંજ સુધી પાપડ બનાવવાનું અને આપણે જઈએ હવે ઓફિસે. હવે મળશું સીધા સાંજે. તો હવે એ લોકો બધાય રોકાણા અને પાપડ બનાવશે સાંજ સુધી અને આપણે જઈએ હવે ઓફિસે. અને આજે છે કોઈકનો જન્મદિવસ. જન્મદિવસ છે આપણે હિયા બેટાનો. એટલે પહેલાં તો હેપી બર્થડે અને તને જન્મદિવસની ખૂબ ખૂબ સારી શુભકામનાઓ અને ભગવાન તમને સુખી સંપન્ન કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. આ હેપી બર્થડે વિશ કરવા માટેનું સરપ્રાઈઝ એના મમ્મીએ નક્કી કરેલું હતું કે ભાઈ તમે એને બર્થડે વિશ કરજો. એટલે હિયાને ફરી એકવાર બર્થડે વિશ કરી દઈ. બર્થડે છે કાલે, આજે તારીખ થઈ છે સાત, પણ બર્થડે છે આઠ તારીખનો. એટલે શું છે, આજનો વિડીયો એ કાલે જોવે તો કાલના વિડીયો મેં આ બર્થડે વિશ થઈ જાય. તો ફરી એકવાર હેપી બર્થડે હિયા. તો છ વાગ્યા ને પાછા ફાર્મે પહોંચી ગયા અને ફાર્મવાળાએ પાપડ બાપડ બને. હજી પાપડ ચાલુ છે?
અમારે આ ભાખરીનો ચૂલો ચાલુ છે ને તો હજી ચાલુ જ.
તો કે એમાં નાયા નથી, એમાં બધાને ખબર પડી જાય કે આ નાઈ નથી હજી સવારની.
પાપડ નહીં ખાય તાર પરભા માને નાયા વગર આઈડા
હા,
અમે નહીં, અમે
આવશે.
કે આ નાયા વગરના પાપડ બનાવતા હશે.
જો અમે આ આ આના માધ્યમથી અમે પ્રભાબેન ખૂબ thank you કે તમે લાકડા બહુ કામ લાગ્યા.
હા,
અમે બધા પાસે તમને thank you કેવા ઘરે આવશું.
જો સવારનો આ ચૂલો ચાલુ કર્યો છે, હજી બંધ નથી કર્યો ને, હજી પાપડ
બે જગ્યા હતા, એક તો આમ જગ્યો હતો.
એવું છે.
હવે બહુ સરસ બનાવ્યું હતું, અમે ત્યાં તંબુ તાણ્યા હતા.
જોયા?
હા, ફોટા જોયા ને?
હજી એવું ઉકેલી જ વાત કા?
એ તંબુ તાણે ને ફોટો મૂકી દેવો એટલે વ્યુઅર્સ જોઈ લે. અને શું છે દીપા, શું કરી આવ્યો તું?
ક્યાંય નહીં, સવારનો બેઠો હું તો છું, ખાઉં છું.
હે?
ખાય અને પેટ સાફ કરે.
પેલા ઓલા ખાટ ખાટલે હું તો હતો, પછી અહીંયા આવ્યો ભૂલે છે અહીંયા.
એમ નો કહેવાય પેલા આ હિંચકે હું તો, પછી ઓલા હિંચકે ગયો, પછી પાછો પાછો આ હિંચકે આવ્યો, પછી બાયો ખીજાણી ને આયો.
હજી આ ગેટની બહાર નથી નીકળ્યો.
પાછું છું એવું કામ બધું કાલ પતી ગયું, નકર આજ નવરો તો બધું કામ કરી નાખે. તો
અરે તમે વાત જવા દો,
આ બંધાવાનું માણસ છોડાવ્યું નહીં એને, ખાલી બંધાવ્યું એક જરીક જ વાર, પણ છોડાવ્યું તો ઊભા જ ન છે. મને કે બૂટ અંબાવો ને,
બૂટે આજે નહોતો લેતો.
નહીં બૂટે હાથે નોટ લેતા. પાછી કે છે ખોટું રોકાવાઈ ગયું, અહીંયા બાયું કામ છીન છીન કરે છે.
આ પછી
લે આવ, એને શું કર્યું? એ કોઈ છોકરાને નથી હાંસવા.
તે બાયો નકર ક્યાં બેઠ્યો જો તો
પણ આપણે ન હોય તો શું કરે ભાઈ? તેમાં શું કરવાનો ટાઈમ છે?
તો આ છે કે હોય તો એમ થાય ને કે ભાઈ આને થોડુંક કઈ ચિંતા કર, થોડુંક કામ કરવા લાગે એમ.
એમાં નહીં, તમારા ભાઈ કે છે આંબાનું કામ કાલ થઈ ગયું, નકર દીપો કરે. એ વાત એ છે ન લાગે.
દીપો કરવા લાગે તે એમ. હાવ દીપા આવી સાપ તારી.
કાંઈ વાંધો નહીં.
એ રિહાન, એ બટિયા, ઓ બેટમજી,
જો બોલાવે, જો બોલાવે, જો જો બોલાવે.
રિહાન
ઈ આમાં જ નાખી દો પાછા જીરું
લાવો હાલો, થોડો ખીસો તેલ નાખીને લાવો ખાઈ.
આમાં તમને મસ્ત આચાર આચાર મસાલા વાળો કોક
હા તે એવો બનાવી ગયો.
આસાર મસાલા વાળું
હાલો
અહીંયા તો જવા દીધો.
સ્વામિનારાયણ.
કઈ જોવે કીધા
ફાર્મ હાઉસ આ બધા લોટ બનાવતા હતા ને, તો લોટનો પાવલા લોટ હું પાપડ બનાવતા હતા ને, તો પાપડનું ખીચું હતું. તો અત્યારે આવ્યા એટલે કીધું હાલો ખીચું થોડુંક ટેસ્ટ કરીએ. એટલે ચોખાના લોટનું ખીચું છે, અંદર નાખ્યું તેલ અને કયો મસાલો છે?
એસ કે સાત મસાલો,
એસકેનો ચાટ મસાલો ઓલાનો છે ને, સમ અથાણાનો, કેરીના અથાણાનો મસાલો મસ્ત તૈયાર થઈ ગયો છે.
આ કેરી નથાણાનો.
ક્યાં ગયા હતા આપણે?
મજા જ આવ્યા કરે એવું બની ગયું છે. તો કોને કોને પાપડનું ખીચું ભાવે છે નીચે કોમેન્ટ કરજો અને આવો ખીચું ખાવા. પાપડ તો બહુ બન્યા, પણ હાંજનો મેનુ શું છે હવે એ તો કયો.
અડદની દાળ ને બાજરાની રોટલી.
સરસ લ્યો, ભાવતું ભોજન છે બધાયનું છે.
હમ
હાંધે
ના, અડધાને બહુ ભૂખ નથી એટલે કાલ સાંજનો ભજીયાનો તે પડ્યું છે ને ભૂખડા
સવારના મોઢા શરૂ છે મારે.
આમ તો ખીસું ખાધા કર્યું હોય ને,
ખીચું ખાધું, પાંચ વાગે નાસ્તો કર્યો પાછો.
કે લેવા જવાનું છે?
છાશ
કેટલી?
ત્રણ બાટલી, ત્રણ બાટલી, ચાર ચાર લાવજો ને તો.
એ મમ્મીનો દીકરો
હાલ ભાઈ
બે લીટર લેતા આવી. હાલો
હાલા જાય અહીંથી આમ નાકા સુધી.
હાલો.
સાંજનો ડિનર થઈ ગયું તૈયાર. મસ્ત બાજરીના રોટલા, ચટણી, ગોળ, પાપડ, શાક અને અડદની દાળ.
રિહાનને અત્યારે બાંધવાનું છે ને રૂમમાં લેતી જાઉં.
હવે છે ને પેલા તો રોટલાને સોળી નાખવાનો છે. ચૂલાનો રોટલો છે, કડકડીયો કયો છે?
એટલે અંકિત લેતી જાઉં ને.
હાલો તો મસ્ત રોટલો સોળી નાખ્યો. ખરેખર અડદની દાળમાં છે ને રોટલો સોળી નાખો ને, આમ તો અડદની દાળ નહીં, ગમે એ રસાવાળું શાક હોય એમાં રોટલો સોળી નાખો ને અને ખાવાની પાછા હાથેથી, ચમચીથી નહીં, હાથેથી ખાઓ એટલે ખાવાની બહુ ટેસ્ટ આખો વધી જાય, મજા જ આવે ખાવાની. અને જો હારે છે છાશ અને કાંદા કટિંગ કરે છે. તો હવે આપણે ડિનર એન્જોય કરીએ.
કુકર લઈ ગયું છે.
એમ ન કરાય, મારે ખાવું છે.
આમ જો બોલાવે.
કેમ રહ્યું જમવાનું?
મસ્ત બધું. દાળ ને રોટલા.
આવી દાળ તમે પહેલી વાર ખાધી છે.
આ ડીશમાં દે.
એમ પણ જોતું થોડુંક લઈ લે, આમાં લઈ લે તાર સિંગદાણા આમાં લઈ લે.
જેનું બેન શું ખાય છે? હે જેનો શું ખાશો?
જેનું બોલાવે.
હું ખાસ કે
દાણા કે.
પછી બપોરે એના એના વિડીયો આમ જોતી હતી ને એવી રાજી થતી હતી.
ભરીને કે આમ બતાય.
નવી આઈટમ છે,
હું
અલગ છે આ.
સિંગ ભજીયા,
ના, આમાં બે ત્રણ ડુબાડીને કરી દઉં.
સિંગ ભજીયા કરી દેજો.
ભજીયા થઈ જાય કા?
હમણાં કે દુનો ધોયું નહોતું ને તો ધોવાઈ જાય. ત્યાં બગડ્યું હતું.
ધોઈ નાખો હારો પાણી.
આમ તો પંદર દિવસ વરસાદનો એક ઝાપટો આવી જતો હોય ને તો થાય. એમ નહીં, આ આપણે બ્લોક બ્લોક ધોવાઈ જાય ને એને ડોમ રાખે ને. કાંઈ લાવવાની તૈયારી કરતા હતા ને આજ પાછો સામાન બધો તૈયાર થવા અને જવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. પાપડ હુકાણા નથી ને?
એટલે તમારે આમ ડૂબો. હા,
પાપડ હુકાણા નથી ને?
જો નહીં હુકાય ને તો સોનલની હવાર આવશે, લઈ જા.
હા હા, એમને પડ્યા રહે રાતે હુકાઈ દા.
હા,
હા, જો આ પાપડ છે ને હુકવા ને એ બધા છે હજી લીલા હુકાણા નથી, એટલે રાતે એમને એમ રહે અને સવારે પાછા હુકાઈ જાય એટલે લઈ જા.
તો તપેલી બધું આમાં ન સમાઈ જાય.
એ એમાં જ નાખવાનું છે બધું.
ખાટું લઈ લે, નિરાંતે બધું ગોઠવી દે.
તો વાસણ બાસણ ધોઈને થઈ ગયું કમ્પ્લીટ ને અહીંયા કરી દીધું છે તાપણું.
મેં કીધું પછી
એટલે હવે ઘડીક વાટ જોઈ, જો હુકાઈ જાય તો બેસીએ, નકર તાપી, નકર પછી વયા જાઓ.
તમે આવી આ જાઓ.
હું ત્યાં વહી જાઉં, પણ ઓલા રંજનભાઈ થોડા કામ આવે.
બસ લ્યો બસ, આમ ધુવાડો ન્યા જાય ખાટલા ઉપર.
પણ ઠળિયું છે.
હાલો, કાલના શેવડી વધી હોય ને બધી પૂરી કરજો.
આ મારા ભાગની મારે જ આવી કાલ.
કાલે એવડી ખાધું તો
આ ખાધું તું આ આ આ તૂટી તૂટી કાતળી વાળું ઈ
તો ઢોળાય ઢોળાણું.
અજમા લીધા.
હા,
દીપાન દીપાન ક્યાં ફોલ દે? લે દીપા શેવડી.
એને આજમાં ખાઈ લે ને તો મારે સાવી દેવા જોઈએ.
પીવું છે? બોલે જા, તાર મમ્મી પર આવી જાય.
તો મને શેરડી ખાઈ લે.
વળતા છે ને જાય તો આખું એનું કેન લેતા આવી, વળતા પાછું વીસળીને આપી દઈ. એમ કે બે દિવસનું આપી દે, એમ કે આખા વરાનું ભેગું બોલો ભાવ.
જો હજી આજનો પ્રોગ્રામ પૂરો નથી થયો ને તો આગળના પ્રોગ્રામમાં પાછું શું કરવાનું બધે નક્કી મળ્યા કરવા. ક્યારે કરવાનો છે?
સાક્ષી
સત્યાવીસ તારીખ.
સત્યાવીસ તારીખ, પંદર દિવસ થાય ને, પંદર દિવસ પછી. સંગીબેન કીધું છે દિલ્હી સાહેબ.
હા, મસાલા પૂરી કેવું?
હા, દિલ્હી ચાટ આ વખતે કરતા. દિલ્હી ચાટ.
દિલ્હી ચાટ, દિલ્હી ચાટ જ કહેવાય. આમ દિલ્હી ચાટ નહીં,
અને રગડા પેટીસ, પણ રગડા પેટીસ
હા, એ ને પછી પછી સીધું ઉત્તરાયણે.
કટોરી ચાટ કહેવાય એને, કટોરી ચાટ.
ઉતરાયણે પછી સીધું
ચપ્પલ શૂઝ.
અને ઉત્તરાયણ શું છે, બે દી રોકાવાનું એટલે પછી સાઈઝ હોય વધારે.
એટલે ઓલા આખું કેન જ લઈ લેવાનું.
ઉત્તરાયણ છે ને ખીચડો બનાવવાનો, ખીચડો.
ઉત્તરાયણ તો ઊંધિયું જ કરાવે ચાલે કરાય.
આપણા દેશમાં શું ખાંડવીનો ખીચડો,
ઉત્તરાયણના દિવસે ઊંધિયું બનાવાય.
એટલે તો ઊંધિયું બનાવે.
વાસી ઉત્તરાયણ દિવસે ખીચડો ને કઢી.
હા,
નીચે નીચે.
જો અત્યારથી મળ્યા છે બધા પ્લાનિંગ થવા, એમાંથી કેટલા સક્સેસ જાય છે. લગ્નની તારીખો બારીખો કોકને ન આવે તો મેળ આવશે, નકર પછી પાછું
ન આવે ને લગન ત્યારે ઓલું બેસી જાય ને, કમૂરતા બેસી જાય ને.
આમ તો ચૌદ તારીખ પછી ન હોય. જો હવે અગિયાર વાગ્યા ને પાછી ચાની કોટી ચડાવવાની છે.
આ ગુલાબબેન કે હે નહીં, કાલ કીધું તો આશા ઊભી ન થઈ અને આજ પેલા સા બનાવી આવી.
હું પણ કાલ ગુલાબની એમાં કેટલી કોમેન્ટ આવી કે તમે સા તો ન બતાવી કે વિડીયોમાં, પણ મેં તમારે ગુલાબ બનાવી દે તમે બતાવી ને, અને બનાવી જ ન દીધી, બતાવી હું અમારે, કારણ કે એ ગયા ને પછી આપણે વિડીયો બંધ થઈ ગયો.
ગુલાબબેન હોય તો આપણે ન બનાવી.
રંજન ભાભી પીતા નહીં
એટલે બે ત્રણ કોમેન્ટ પછી સાનો શું જોઈ ગયા એ તો કાંઈ ન બતાવ્યું.
અને એટલું નાખ દેજો.
એટલું બધું નહીં જાજુ થાય.
જો મસ્ત ચા થઈ ગઈ છે તૈયાર. રોમે રોમે ટીકુબેન કે એમ રોમે રોમે દીવા બળે એવી ચા છે. તો આવા બધાય ચા પીવા.
દીપાભાઈ એટલું દૂધ પી જાય,
લંડન વાળાને ચા નું બહુ હોય કા?
હા,
દીપાભાઈ દૂધ પી જાજો,
એ ચા દૂધ વાળા હાલ.
મિક્સ કરજો ને એમાં.
તમે પીવો ચા દૂધ?
હા હા નથી.
હાલે લે.
આમથી ઠંડી પડે ને એટલે તમારે ત્યાં ચા ભાવે.
મને તો મને તો દૂધ વગરની ચા ની અમુક ને મજા આવે, બહુ દૂધ વાળા.
પાપડ પાપડ હુકાઈ ગયા બધા,
હા, બધા સુકાઈ ગયા, બેઠા થારું છું, થઈ ગયું કામ, પતી ગયું.
પાપડે હુકાઈ ગયા ને તાપણામાં બધા સોતાય બળી ગયા, એટલે કચરો કાંઈ નાખવા પણ રહ્યું નહીં. અને હવે નીકળવાનું છે કે ચાલો હવે
હા, હવે નીકળ્યું ને.
ચપ્પલ.
ધીમે ધીમે અકેલે નીકળીએ. અને આજનો વ્લોગ જો અહીંયા પૂરો કરીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.